અંકલેશ્વરની નર્મદા પેરામેડિકલ કોલેજના સંચાલકોએ ડિગ્રી અપાવવાના બહાને 29 છાત્રાઓ પાસેથી 9.27 લાખ પડાવી લેતા નર્મદા પેરામેડિકલ કોલેજના સંચાલકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે મહિલા સંચાલકની ધરપકડ કરી વધુ તપાસ આરંભી. 29 છાત્રાઓ પાસેથી 9.27 લાખ પડાવી લીધા હતા. અંકલેશ્વર નર્મદા પેરામેડિકલ નર્સિંગ ક્લાસીસના સંચાલક સામે વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી મામલે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. થોડા દિવસો પહેલા નર્સિંગ કોર્સની ડિગ્રી આપવાના બહાને એડમિશન આપી એડમિશનના 9.27 87 લાખ રૂપિયા 29 વિદ્યાર્થીનીઓ પાસેથી ખંખેરી લીધા હોવાના આક્ષેપ સાથે અરજી સ્વરૂપ ફરિયાદ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે નોંધવામાં આવી હતી. જીએનએમ કોર્સ માટે ભરૂચ રહાડપોરની રશ્મિ વસાવા એડમિશન લીધું હતું, જ્યાં લોભામણી લાલચ આપી એડમિશન વેળા અસલ માર્કશીટ, એલસી, જાતિનો દાખલો, આવક દાખલો, અસલ બેંક પાસબુક, એટીએમ કાર્ડ, કોરા ચેકો, આધાર કાર્ડ અને એડમિશનના 8,000 લઈ તેની રસીદ આપી હતી. વર્ષ પૂર્ણ થતાં પરીક્ષાની વાત કરતા તમારી વાર્ષિક અને પરીક્ષા ફી રૂપે 5,500 ના ભરી હોવાથી પરીક્ષા લીધી હતી. અન્ય સાહેદના રૂપાલી વસાવા પાસેથી પણ 1 લાખ લીધા હતા. સ્કોલરશીપના રૂપિયા પણ ઉપાડી લીધા બાદ પરત આપ્યા ના હતા. કોર્સ પૂર્ણ થયાના કરાવી સર્ટિફિકેટ અને માર્કશીટ અને કોરા ચેક સહીવાળા પણ પરત આપ્યા ન હતા. અન્ય વિદ્યાર્થીઓ સાથે પણ ક્લાસીસના મહિલા સંચાલક ચેતનાબેન રાવે ઠગાઈ કરી હોવાની ફરિયાદ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે અંતે નોંધી વધુ તપાસ આરંભી હતી. ગઈ 11 નવેમ્બરના રોજ વલસાડના આગેવાનને સાથે રાખી રશ્મિ વસાવા અને અન્ય યુવતીએ 29 વિદ્યાર્થીઓ સાથે ફીના 4.74 લાખ, સ્કોલરશીપના 5,13,800 મળી કુલ 9.27 લાખની રૂપિયાની છેતરપિંડી કરી હોવાનો આક્ષેપ સાથે પોલીસમાં અરજી સ્વરૂપે ફરિયાદ આપી હતી.